હાલો ભાઈ, રિહાણો એ બારગુડો છે આપણે હલાવવો પડશે. તો મિત્રો, ફાઇનલી આપણે રૂવાપરી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. હાલો તો મિત્રો, આપણે રાધે કૃષ્ણના પણ તમને બધાને દર્શન કરાવી દઈએ છીએ આ વિડીયોની અંદર. અહીંયા આવ નાનું તો તળાવ છે આપણે. અમારા ભૂરી જો સના મછલી લે છે. હા,
દેવા એમ નથી થતા.
દેવા એમ થતા ને એમ કે રમેશભાઈ કાક કે હું છો ભાઈ?
અંદર મગર છે એમ કે છે.
મગર છે એમ. એટલે અમારી ફેમિલી છે, બધા હેલાવે છે. હા, અમારે હરેશભાઈ રમેશભાઈ જો બે વાતો કરતા કરતા હેલાવે છે. અંદર મેળો લઈ લેવી. ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ રૂવાપરી માતાના દર્શન કરવા. તમને બધાને આપણા વિડીયોની અંદર રૂવાપરી માના દર્શન કરાવશું. જોડેલા રહેજો અમને આપણા વિડીયોની અંદર. જો તમે આજે રૂવાપરી માનો મેળો જોરદાર જામ્યો છે. આજે જાજુ બધું પબ્લિક છે આપણે મેળાની અંદર. એ ભાઈ નાનો છે અને આપણે અરે જો તમે કુપાબેન છે, અમારા ભાઉ ભાભી છે, અમારે અહીંયા જયદીપભાઈ છે, હા અમારે માયા ભાભી છે, અમારે ભૂરી જરી અહીંયા, અને વિવાનભાઈ છે. તું હાથે તો રાખ ને ભાઈ. હા, અને અમારે જો ભાર્ગુભાઈ છે, ભાર્ગુભાઈ થાકી ગયા છે ભાઈ, તો આપણે એને તેડી લીધા. અહીંયા જોઈ ભાર્ગુભાઈ અહીંયા. હાલો ભાઈ, રિહાણો એ ભાર્ગુડો છે એને આપણે હલાવવો પડશે. તો આમને જોડેલા રહેજો. આપણે ના જઈને આગળ તમને બધાને દર્શન કરાવશું રૂવાપરી માના. અને જે કઈ વ્યૂ આવે એ આપણે બધું લેતા જશું રસ્તામાં. તો મિત્રો, ફાઇનલી આપણે રૂવાપરી માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે હવે તમને બધાને દર્શન કરાવશું. જોડાયેલા રહેજો.
મંદિર.
હેલો હેલો.
પાછો વ્યૂ હતો. હાલો તો શું છે પાછો વ્યૂ છે.
મિત્રો, આપણે મંદિરની અંદર શૂટિંગ કરવા દેતા નહોતા એટલે આપણે શૂટિંગ કર્યું નથી અને તમને કોઈને દર્શન કરાવ્યા નહીં. પણ આપણે હવે બીજે મંદિરે જઈ રહ્યા છીએ, ત્યાં તમને જો શૂટિંગ કરવા દેતા છે તો આપણે દર્શન કરાવશું. જોડેલા રહેજો આપણા વિડીયોની અંદર કન્ટિન્યુ. જય મહાકાળી માં. ચાલો તો મિત્રો, આપણે રાધે કૃષ્ણના પણ તમને બધાને દર્શન કરાવી દઈએ છીએ આ વિડીયોની અંદર.
બસ બસ કેટલા
જય શ્રી રાંદલમાં. આપણે રાંદલમાંના પણ બધાને દર્શન કરાવી દઈએ છીએ.
લે લે નાનું મજા આવી.
અહીંયા હાવ નાનું આમ તો તળાવ છે આપણે. આવડા જો બધા સના માછલી ખાઈ રહ્યા છે.
ઘડીક વાર વાર લાગે એટલે.
અમારા ભૂરી જો સના માછલી લે છે. હા,
મારી બનાવું
અમારા હરેશભાઈ બધા જો, હા રમેશભાઈ ઉભા છે, વાટે પૈસા હાથમાં છે.
બનાવું તમારે
કા દેવા એમ થતા ના એમ કે.
દેવા એમ નથી થતા.
અને આ બાજુ આપણે જો મંદિર થી આ બાજુ આપણે વહી આવ્યા છીએ અને અહીંયા બધું જોરદાર ફરવા લાયક છે. આગળ આમ જોવો તો તમે આપણે દરિયો પણ અહીંયા છે.
અંદર મગર છે એમ કે છે.
હે હા, અમારા રમેશભાઈ કાક કે હું કયો ભાઈ,
અંદર મગર છે એમ કે છે.
મગર છે એમ હે ને? આની અંદર એક મગર પણ છે એમ કે છે અમારા રમેશભાઈ, આપણને ખબર નથી.
એમ કે તો હું બનાવવા આવ્યો હતો.
હા, તળાવ અમારા રમેશભાઈ બનાવવા આવ્યા હતા, બરોબર ને?
ચાલો તો મિત્રો આપણે આવી ગયા છીએ જોવો અહીંયા તળાવે, અને આ બાજુ દરિયો છે. જુઓ આ જે કઈ દેખાય ને બધો દરિયો છે આપણે, અને એ આપણે તળાવ છે. હમણાં તમને બતાવી દઉં, આ બધા જો આયલા આવે છે પબ્લિક, એટલે અમારી ફેમિલી છે, બધા આયલા આવે છે. હા, એ બધા ધીમા ધીમા હાલે, એ બહાર ગયા હતા, હું આગળ ગયો તો ગયા ફફડાટી હાલતો હાલતો. હા હા, અમારે હરેશભાઈ રમેશભાઈ જો બે વાતો કરતા કરતા હાલ્યા આવે છે. એ બે પાછા મધરા મધરા હાલે છે. આ બાજુ દરિયો અને આન કરજો આ બધું એને આપણે ફેક્ટરી છે જ હજી. તો આમ નમ જોડાયેલા રહેજો આપણા વિડીયો ની અંદર કન્ટિન્યુ. તમને જે કઈ આપણે આવે બધું બતાવવાનું છે. આ મેળો લઈ લઈએ આપણે. હા, વિડીયો ની અંદર મેળો લઈ લેવી. મેળો અહીંયા વેચે.
હવે ક્યાંય.
તો લઈ લો.